પાપીનો ઉદ્ધાર ભાગવત કથા કરી શકે? તો ધુંધકારીની કથા કહી. આત્મદેવ નામનો બ્રાહ્મણ, બધું હોવા છતાં ખાલી સંતતિ નથી. તેને એમ લાગ્યું કે સંતતિ વગર જીવીને શું કરું, આત્મઘાત કરી લઉં. અને બહુ પ્રસિદ્ધ કથા છે, બહુ વિસ્તાર નથી કરતો. કોઈ સંતે ફળ આપ્યું ને કહ્યું પત્નીને ખવડાવજે. પત્નીનું નામ છે ધુંધુલી, મા બનવા માંગતી જ નથી. ફળ ખવડાવી દીધું ગાયને, ગાયને બાળક થયું, આખું શરીર મનુષ્ય જેવું, કાન ગાય જેવા, નામ પાડ્યું ગૌકર્ણ. અને અહીંયા છલ કપટથી બાળક લઈને આવ્યા, નામ પાડ્યું ધુંધકારી. જેના જન્મમાં જ આવો છલ કપટ હોય કેવો થાય, એવો પાપી થયો. પ્રતાડિત કરવા લાગ્યો મા બાપને. માએ તો આત્મઘાત કરી લીધો. ગૌકર્ણજી આવ્યા ને થયું કે પિતાનો મોહ હજી મર્યો નથી, હવે તો હરિભજનનો સમય છે. સુંદર ઉપદેશ ગૌકર્ણજીએ પિતાને આપ્યો છે. પિતાજી, બહુ કર્યો સંસાર, હવે તો હરિભજન કરવાનો સમય છે. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા. સંસાર તમને છોડી દે એના પહેલા તમે છોડવાનો પ્રયાસ કરો. નિરપેક્ષ બની જાઓ, અપેક્ષા રહિત બની જાઓ. જે કરે એ સારું છે, ન કરે એ સારું છે. હવે તો કેવલ હરિ પર ભરોસો રાખો, કારણ કે સંસારનો ભરોસો ગમે ત્યારે તૂટી જાય એવો છે. અને તૂટશે ત્યારે એનો દર્દ જો આશાઓ રાખી હશે તો તમારો પરલોક બગાડશે. આ લોકમાં એ રીતે ન જીવશો કે જેનાથી આપણું પરલોક બગડે. આ લોકમાં એ રીતે જીવવું છે જેને પરલોકની તૈયારીમાં હોઈએ, એ રીતના પરલોકની તૈયારી કરતા હોઈએ એ રીતના. જે બહારગામ જવાનું હોય તો અઠવાડિયા પહેલા બેગ ખોલી લઈએ અને બધું ભરતા જઈએ, ચલો એક એક વસ્તુ મૂકતા જઈએ, જેથી પછી કંઈ ભૂલી ન જવાય. એમ સમજણ આવે ને ત્યારથી બેગ ખોલી લે અને ભરતા રહ્યો. એવું છે એક દિવસ કંઈક આવું સત્કર્મ કરીશ ને પુણ્ય કરીશ, એવી કોઈ મોટા સત્કર્મની અપેક્ષામાં બેઠા નહીં રહેવું. અવસર મળે ને ઝડપતા જાઓ, મોકો મળે ને તક ઝડપતા જાઓ. હું કથા બેસાડું ને સાંભળું, અરે કોઈએ બેસાડી છે ને મોકો મળ્યો તો સાંભળી જ લે. આપણે તો ના ના હું બેસાડીશ ત્યારે સાંભળો, એવું ક્યારે દિવસ આવે, ક્યારે એવા સમય આવે? આપણને સમય હોય તો કહેનારને સમય ન હોય ને કહેનારને હોય ત્યારે આપણે આ બધાનો મેળ કરવો એ કઈ કેટલી વસ્તુનો મેળાપ થાય ત્યારે કથા થતી હોય છે. કેટલી વસ્તુ, એમ જો વિચાર કરો, મારી તબિયત બગડી જાય તો કરી શકું? અહીંયા લાઈટ જતી રહે તો થાય, કોઈની ઠીક ના હોય પણ સંજોગો તો થાય. કેટલા બધી વસ્તુ અનુકૂળ થાય વિચારવા જાઓ ને એક કથા માટે કેટલા સંજોગો, કેટલા લોકોની અનુકૂળતા થાય ત્યારે કંઈક થતું. એટલે એટલું જ કહી શકાય કે ભગવાનની કૃપા થાય ત્યારે જ કથા થાય. બાકી આપણું આ બધાનો મેળ કરવો એક સાથે એ સંભવ નથી. આટલા લોકોના બધું હમણાં બેસવાનું અનુકૂળતા છે તો આટલા લોકો બેઠા છે.
નહીં તો આટલા લોકો બેસી શકે? તો આટલા લોકોની બધાની અનુકૂળતા એક સાથે થવી તે તો પ્રભુ કૃપા વગર સંભવ જ નથી. મૂળ વાત એ છે, એની ઈચ્છાથી થાય છે. ધર્મ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ. કામ તૃષ્ણાઓને ત્યાગી સાધુ પુરુષના સંગ કરો. અને સાધુ પુરુષનો સંગ એટલે કોઈ મહાપુરુષના પગ પકડીને બેઠા રહેવું એ જરૂરી નથી. એના વચનોને પકડીને જીવવું એ જ એનો સંગ છે. ગુરુ તો એના વચનમાં છે ને, એના વિચારમાં છે, એના ઉપદેશમાં છે. અને જ્યારે એનો ઉપદેશ, એનો વિચાર આપણા જીવનનો મંત્ર બની જાય અને એના સહારે, જો લાકડીના સહારે માણસ ચાલે એ તો ઘણા જોયા છે, પણ ધર્મ માર્ગમાં ગુરુના વચનોના લાકડીના સહારે ચાલવાનું, એના વિચારોના સહારે આગળ વધવાનું, એની આજ્ઞાના સહારે આગળ જવાનું. આપણો ટેકો એ જ છે, આપણો આધાર એ જ છે. ગુરુદેવે કહ્યું છે, મહાપ્રભુજીએ કહ્યું છે, અને એ જ મારો આધાર છે. આપણે ક્યાં બધું મોટું મોટા ગ્રંથોને યાદ કરવાના, ભણવાના, યાદ એ તો સમય હોતો નથી, પણ કોઈ એક વચનને પણ પકડી રાખો, બસ મારો સહારો જીવનનો આ છે, મારો જીવનનો મંત્ર આ છે. હમે રાસ્તોં કી ખબર નહીં, અમે તેરે પૈરોં કે નિશા મિલ ગયે. અમે તો તારા ચરણના ચિહ્નોને જોયા છે, તું આ માર્ગ પર ચાલ્યો, બસ અમે તારી પાછળ પાછળ જઈએ. સેવસ્વ સાધુ પુરુષોની સેવા કરો. સજ્જન અને આદર્શ વ્યક્તિઓનો વિચાર માત્ર આપણા જીવનને સુંદર બનાવે. સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ અન્ય સદોષ ગણ ચિંતન માસુ મુક્ત્વા. બીજાના ગુણ અને દોષ જોવાનું છોડી નાખો. આ સારો, આ ખરાબ, આ બધું મુક્ત થઈ જાય. અમુક સમય થાય, સારા ભક્તે સંસારનું વિશ્લેષણ બંધ કરી દેવું જોઈએ. કારણ કે તમે વિશ્લેષણ કરવા જશો ને તોય મન સંસારમાં જ રહેશે. આદર્શ વૈષ્ણવ હોય ને એને બહુ સંસારની માથાકૂટમાં નહીં પડવું, સારા લોકોને શોધવામાં નહીં પડવું ને ખરાબના તિરસ્કારમાં નહીં પડવું. જે જેવા છે બરાબર છે, આમને સુધારવાની જવાબદારી મારી નથી એમ થઈને અલિપ્ત થઈ જાય. કારણ કે બધાની જવાબદારી લઈને ફરશો ને તો પોતાની જવાબદારી ભૂલી જશો. હું મારી જાતને સુધારી લઉં ને એ મારી જવાબદારી છે. કારણ કે હું મારા આત્માનું કલ્યાણ ન કરી શકું તો ક્યાંક હું મારી જોડે દગો કરી બેસીશ કે જેના કલ્યાણની જવાબદારી ભગવાને મને આપી હતી એ તો નિભાવી નહીં, બીજાને સુધારવા નીકળી પડે. થોડા સ્વાર્થી હોય, પોતાના અર્થને સાધે જ સ્વાર્થી. કારણ કે જ્યારે આપણે આપણા આત્મા કલ્યાણની જવાબદારી છોડી દઈએ, આપણો ઉદ્ધાર બીજો કોઈ કરી દેશે ને બીજાના કલ્યાણ માટે હું બધી વ્યવસ્થા કરું.
જો આપણે અશાંત હોઈશું ને તો બીજાને શાંત નહીં કરી શકે. દુનિયામાં શાંતિ થાય એવું વિચારનારા વ્યક્તિએ પોતે શાંત બનવું બહુ જરૂરી છે. કેમ કે બે વચ્ચે બે જણા જણા એટલો બધો ઝઘડો થતો હતો, પૂછ્યું શેના માટે ઝઘડો છો? કે આ વિશ્વમાં શાંતિ કેમ સ્થપાય એના માટે બોલાચાલી થઈ રહી છે. અને અત્યારે આખા તમે ટીવી ડિબેટ ને બધામાં જુઓ, બધાનું લક્ષ્ય કે દુનિયામાં શાંતિ થાય ને એના માટે ઝઘડતા હોય. જ્યાં સુધી વિશ્વ શાંતિ માટે પણ જો બાજવું પડશે ત્યાં સુધી ક્યાં થવાનું? મનમાં જ શાંતિ નહીં હોય, તમારી નિકટના લોકોને શાંત નથી કરી શકતા, તો દુનિયામાં શાંતિની ક્યાં કલ્પના કરવી? કમથી કમ મારી જાતને શાંત રાખીશ એટલું પણ નક્કી કરી લો ને તો ઘણું મોટું મોટું કાર્ય થઈ જશે. અન્યસ્ય દોષ ગુણચિંતન માસ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વા. પિતાજી સેવા અને કથા રસના પાન કરો, કારણ કે જીવનમાં છેલ્લે આ જ ભેગું આવવાનું છે. તમે તરવા માટે કૂદો, હવે તમે બાંધ્યું છે શું, લાઈફ સેવિંગ જેકેટ કે પથ્થર? તરો એવું પકડ્યું છે કે ડૂબો એવું પકડ્યું છે, એ તમારે વિચાર કરવાનો. હાથમાં માળા છે કે બસ, એટલે ફરક શું કરવાનો? સૌથી પહેલા આમ આમ થતું હતું, આમ આમ થતું હતું, આમ આમ આખી જિંદગી આમ આમ આમ, કથા સાંભળી એટલે પછી આમ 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 થવાનું, બસ આંગળીઓ જ બદલવાની છે, બાકી આમ આમની આદત તો છે જ. લોકો કે માળા કરતા મન ભટકે, પૈસા ગણતા ક્યારે ભટકે? એમ તો એકાદ ચૂકી તો નથી ગયો, લાવ પાછું ગણી લઉં. એવું માળા ફેરવો તો એકાદ મણકો ચૂકી તો નહીં ગયો, લાવ બીજી ફેરવી લઉં. આવું ક્યારે થયું? પૈસા ગણતા એમ કે એકાદ ક્યાંક ભૂલી ગયો, લાવ પાછું બીજી વાર રીચેક કરી લેવું સારું, ક્યાંક જતું ના. એમ માળા માટે ક્યારે થયું? એકાદ મણકો કદાચ જતો રહ્યો તો લાવ પાછું રીકન્ફર્મ કરી પાછું કરી નાખું. મૂળ વાત એ જ છે, પકડ્યું છે શું, ડૂબે એવું કે તરે એવું? જન્મ્યા ત્યારથી ઘણો સમુદાય ભેગા કરતા ગયા, પણ જેવા એકલા જન્મ્યા હતા ને જવાનું પણ એ રીતે જ છે. એકલા જવાના, નિત્ય નિરંતર ભગવદ નામ લેતા રહે. આત્મદેવનો ઉદ્ધાર થયો, ધુંધકારીનો ભાગવત કથાના શ્રવણ માત્રથી ઉદ્ધાર થયો. એવા પાપ કર્યા કે ગયામાં શ્રાદ્ધ કર્યો છતાંય ઉદ્ધાર ન થઈ શક્યો. અને ગૌકર્ણજીએ કથા કરી અને ગૌકર્ણજીના મુખે કથા સાંભળી મુક્તિને પ્રાપ્ત થયા. મોહનું મરી જવું એ તો મુક્તિ છે. ધુંધકારી ઉદ્ધાર પામ્યા. કથા શ્રવણની વિધિ બતાવી. 6 અધ્યાયમાં મહાત્મ્યનું વર્ણન આવ્યું. પ્રથમ સ્કંદ એ અધિકાર લીલા છે, શ્રીનાથજી બાબાનું જમણું ચરણ છે. 19 અધ્યાયમાં અધિકારીઓની ચર્ચા કરી.
મહાપ્રભુજી તો બહુ વિસ્તારથી વર્ણન કર્યું છે. જલભેદ અને પંચપદ્યાની નામના ષોડશ ગ્રંથોમાં વક્તા અને શ્રોતાના લક્ષણો બતાવ્યા છે. કોણ ઉત્તમ, કોણ મધ્યમ, અનેક પ્રકારના લક્ષણો બતાવ્યા. પણ જો હવે લક્ષણોની ચર્ચા કરવા જઈએ તો હું કહેવા માટે યોગ્ય નહીં રહું, તમે સાંભળવા માટે યોગ્ય નહીં રહો. અને એટલા માટે વક્તાને શ્રોતાને વિચારવા કરતા આપણે સત્સંગ કરવાનો પ્રયાસ કરીએ.
જય.
સત્સંગમાં અધિકાર ભેદ નથી. જે ગમે તે આવીને ભગવત ચર્ચા કરવા માટે સાંભળવા બેસી જાય અને બોલવા બેસી જાય. અધિકારીઓની ચર્ચા કરી, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ. સુતજી, સૌનકજી, નારદજી અને વ્યાસજી અને સુખદેવજી અને પરીક્ષિત મહારાજ. કનિષ્ઠ, મધ્યમ અને ઉત્તમ, આ ત્રણ વચ્ચેનો ડાયલોગ, સંવાદ ભાગવતમાં છે. પ્રથમ ત્રણ શ્લોક મંગલાચરણ છે. અધિકાર ભેદ કહ્યો છે, જેનો જેવો અધિકાર એવી એને પ્રાપ્તિ. આ જ કથા છે. આટલા લોકો બેઠા છે, દરેક ઉપર જુદી જુદી અસર કરે, બધા ઉપર જુદી અસર કરે. જેનો જેવો અધિકાર, જેવી સમજણ એવો સાર કાઢે. અધિકાર ભેદ અનુસાર ફલભેદ થાય છે. કહેવાય સ્વાતિ બિંદુ જ્યારે પડે નક્ષત્રમાં, કેળમાં પડે તો કપૂર બને, છીપલામાં પડે તો મોતી બને, સર્પની અંદર જાય તો વિષ બની જાય. જેવું પાત્ર એવી પ્રાપ્તિ, એવું સર્જન. અહીંયા કનિષ્ઠ સુતજી અને સૌનકજી, મધ્યમ નારદજી અને વ્યાસજી છે, ભગવદ અવતાર છે, પણ છતાંય અધિકારી ભેદ છે. અને એ રીતે જ ઉત્તમ સુખદેવજી અને પરીક્ષિત મહારાજ. કારણ કે કથા સિવાય અન્ય કશામાં રુચિ નથી. કથા સાંભળવા બેસો ને ત્યારે સંસારના વિચારોથી મુક્ત થઈને બેસો. મારો જન્મ કથા સાંભળવા માટે જ થયો છે એવું વિચાર કરીને બેસો. આ જ કથા દ્વારા મારો ઉદ્ધાર થઈ જવાનો છે એ રીતે કથા સાંભળો. એમને સાંભળો, આ નહીં તો હજી આવી ઘણી સાંભળીશું ને પછી જઈને કઈ દિમાગમાં ઉતરશે અને પછી જઈને આપણો ઉદ્ધાર થશે, આ રીતે નહીં વિચારવું. વિચારવું એ આ જ કથા દ્વારા મારું કલ્યાણ થવાનું છે.
જય.
ઠાકોરજી મને આ એક મોકો આપ્યો છે અને જો હું ચૂકી જઈશ તો જીવનમાં ઘણું ગુમાવી દઈશ. એવી તત્પરતા સાથે સાંભળો, એવા વિશ્વાસ સાથે સાંભળો. આપણે ઘણીવાર બહુ શિથિલતાથી સાંભળી. પ્રમાદ એ શ્રવણમાં દોષ છે. આપણને આદત છે કે ચાર વાર એક વસ્તુ કહીએ ત્યારે એને સિરિયસલી લઈએ, પણ સત્સંગને એ રીતે નહીં લેવું. અહીંયા તો ભગવાનનું એક કહેલું વચન પણ એટલું બધું મહત્વથી સ્વીકારવું કે જે આપણા જીવનનો મંત્ર બને. આવો મંગલાચરણ કરીએ. પૌરાણિક ગાયત્રી જેને કહેવામાં આવે છે, અદ્ભુત શ્લોક છે આ. આ એક શ્લોકમાં ભગવાનની સમગ્ર લીલાઓનું વર્ણન કરી દેવામાં આવ્યું છે, એ રીતેની વ્યાખ્યાઓ કરવામાં આવી. અમે પરમ સત્યનું ધ્યાન કરીએ છીએ. કોણ છે પરમ સત્ય? ચિંતન એનું જ કરાય જે જીવનનું અંતિમ સત્ય હોય, જે પરમ સત્ય હોય.
જય.
સત્ય અનેક પ્રકારના આપણે ત્યાં કહેતો, આ અંતિમ સત્ય છે, આ પરમ સત્ય છે. એ કોણ છે?
માણસ જ્યારે નથી હોતો ત્યારે કોણ રહી જાય છે? કોણ આગળની યાત્રા કરે છે? અંતિમ સત્ય જીવનનું શું છે? સત્યમ પરમ ધીમહિ જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતશ્ચાર્થે સ્વવિજ્ઞસ્વરાટ. જેનાથી જન્માદિ બધું થયું છે, જે સ્વયં પ્રકાશિત છે. તેજો વારી મૃદામ યથા વિનિમયો. જેમ રસ્તામાં જતા હોય ને પ્રકાશ પડતો હોય ને જળ દેખાય, એ તો મૃગજળ છે, એ જ તો માયા છે. જે છે એને છુપાવે, જે નથી એને બતાવે, એ જ માયા છે. ગીતાજીમાં એટલે જ કહ્યું, દૈવી યેષા ગુણમયી મમ માયા દુરત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયા મેતામ તરંતિ તે. કેવી છે માયા? દૈવી યેષા ગુણમયી, ત્રિગુણમયી માયા છે. અને કેવી છે? દુરત્યયા, એને તરવું બહુ અઘરું છે. માયામાં મોટા મોટા લોકો ફસાઈ જાય છે, એને તરવું બહુ દુષ્કર. તો કોણ તરી શકે? મામે વયે પ્રપદ્યન્તે, જે મારો થઈ ગયો એ જ તરી શકે છે. અને એટલા માટે જે ભગવાનના થયા છે, ભગવાનના થવાનો જેણે સંકલ્પ કર્યો છે, જેણે બ્રહ્મ સંબંધ લઈ ઠાકોરજી આગળ વચન આપ્યું છે, હે કૃષ્ણ હું તારો છું, એ જ તરી શકે. બીજા શ્લોકમાં ધર્મ પ્રૌજિત કૈતવો અત્ર પરમો નિર્મત્સરાણામ સતામ બતાવ્યું. અહીંયા તો નિર્મત્સરાણામ સતામ, કપટ રહિત ધર્મનું વર્ણન છે. કે કપટ શું છે? ભગવાન પાસે ભગવાન ન માંગવા અને ભગવાનથી માંગવું એ જ કપટ છે. ભગવાનથી સુખ નહીં, ભગવાનને જ સુખ માનવું એ જ વૈષ્ણવતા છે. તમે ભગવાનથી સુખ માંગશો ને તો હંમેશા કોઈ ને કોઈ પ્રકારથી દુઃખમાં ગ્રસિત રહેશો, પણ ભગવાનને સુખ માની લેશો ને તો એનું બધું જ આપેલું સુખદાયક થઈ જશે. અને તમારું સુખ ભગવાન છે, અને ભગવાનથી જે મળ્યું એ સુખ છે. ત્રીજા શ્લોકમાં ભાગવતનું સ્વરૂપ બતાવ્યું. નિગમ કલ્પતરોરગલિતમ ફલમ શુકમુખાદમૃતદ્રવ સંયુતમ પીબત ભાગવતમ રસમાલયમ મુહુરહો રસિકા ભુવિ ભાવુકા. વારંવાર આને પીતા રહો ભાગવતના અમૃતને, એમ કહ્યું. એક વાર સાંભળ્યું, બે વાર સાંભળ્યું, એમ નહીં, વારંવાર પીતા રહો. કારણ આ કથા એવી છે, જેટલું પાન કરતા જશો એટલું તમારું અંતઃકરણ વિશુદ્ધ બનતું જશે. નૈમિષારણ્યમાં લઈ ગયા, 88,000 ઋષિઓ તપ યજ્ઞ કરી રહ્યા છે અને અહીંયા સુતજી આવ્યા. 6 પ્રશ્નો કર્યા છે. અમારું પરમ કલ્યાણ શેમાં છે એ અમને બતાવો. અમને અંતઃકરણ શુદ્ધ થાય એના માટે સર્વશાસ્ત્રોનો સાર સંભળાવો. પરમાત્માના વિવિધ અવતારો વિશે અમને કહો. ભગવાન કૃષ્ણ જે મંગલ કાર્ય કરવા માટે પધાર્યા એના અવતારનો હેતુ શું હતો એ અમને બતાવો. પરમાત્માની વિવિધ લીલાઓ વિશે અમને કહો. અને ભગવાન જ્યારે સ્વધામ પધાર્યા ત્યારે ધર્મ કોના શરણે ગયો એ અમને કહો. ભાગવતમાં તો એવી કથા આવે છે કે જ્યારે ઉદ્ધવજી છે નિકટ અને ભગવાન સ્વધામ પધારી રહ્યા છે, ઉદ્ધવજીની આંખમાં આંસુ છે, પ્રશ્ન કરે છે કે આપના વગર અમે જીવીશું કેમ? અને પ્રભુએ સ્વધામ પધારતા પહેલા પોતાનું સમગ્ર તેજ ભાગવતજીમાં પધરાવ્યું. પ્રભુ પોતે ભાગવતમાં સમાઈ ગયા અને કહ્યું, મારા અનવતાર કાલમાં ભાગવત જ મારું સ્વરૂપ છે. એટલા માટે જ્યારે ભાગવત કથામાં બેઠા હોઈએ છે ત્યારે ભાગવતમાં વક્તા નથી બોલતો હતો, ભગવાન બોલતા હોય છે. આપણે ભગવાનને સાંભળવા ભેગા થયા હોઈએ છીએ. હંમેશા હું તો કહું, ભાગવત એટલે ભગવાનને સાંભળવાનો અવસર. દુનિયાને બહુ સાંભળ્યું, હવે ભગવાનનું સાંભળો. કારણ કે આજ સુધી બધાનું સાંભળતા આવ્યા, નુકસાનમાં જ રહ્યા. કરવાનું રહી ગયું ને ન કરવાનું જ બધું થયું. આવો, આ 3 દિવસ ભગવાનને સાંભળવાનો અવસર છે. અને જ્યારે ભગવાનને સાંભળીશું ને ભગવાનનું માનીશું ત્યારે જીવન આપમેળે કલ્યાણના માર્ગે આગળ વધશે. 6 પ્રશ્નો કર્યા. ઉત્તરમાં મનુષ્યનું પરમ કલ્યાણ છે એમાં છે, એને સમજાવતા કહ્યું કે ભગવાનની ભક્તિમાં જ માણસનું પરમ કલ્યાણ. 3 માર્ગ, જ્ઞાન, કર્મ અને ભક્તિ. ભક્તિ દ્વારા જ મનુષ્યનું આત્મકલ્યાણ થઈ શકે છે. આપણે ગમે તેટલા કર્મ કરીએ, કર્મ એટલે શાસ્ત્રોમાં યજ્ઞનો માર્ગ, એને કર્મ માર્ગ કહેવામાં આવે. કર્મનો સિદ્ધાંત નહીં, કારણ કે કર્મના સિદ્ધાંતનો કોઈ ધર્મ નથી, કોઈ માર્ગ નથી. એ તો દરેક, એ જ્ઞાન માર્ગ હોય, કર્મ માર્ગ હોય કે ભક્તિ માર્ગ હોય, બધામાં કર્મ માટે તો માણસે જાગૃત રહેવાનું જ છે. પાપ કરીને પણ યજ્ઞ કરવા જાઓ તો નિષ્ફળ જ છે. એટલે કર્મનો સિદ્ધાંત એ કોઈ સ્વતંત્ર ભગવત પ્રાપ્તિનો માર્ગ નથી. એ તો એક સમજનું નામ છે, એક તો સૂઝનું નામ, એક તો પાયો છે. સારો માણસ જ સારો ભક્ત બની શકે. કોઈ ખરાબ માણસ સારો ભક્ત બની શકે? માણસ તરીકે ખરાબ હોય એ ભક્ત તરીકે ક્યારે સફળ થઈ શકે? સારા માણસ તો હોય તો બેઝિક જરૂરિયાત છે. એટલે ઘણીવાર લોકો પ્રશ્ન કરે, માનવ સેવા કરવી જોઈએ કે પ્રભુ સેવા કરવી જોઈએ? લોકો એને ઓપ્શનમાં ગણે. અરે ઓપ્શન છે જ. સારો માણસ જ સારો ભક્ત બની શકે. તમે સારા માણસ જ નથી તો સારા ભક્ત ક્યાંથી બની શકવાના? એટલે આ તો એક જ રસ્તામાં આવતા પડાવો છે, આ જુદા જુદા કોઈ ઓપ્શન નથી. અહીંયા જ્યારે કહ્યું કે મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે, તો કહ્યું કે ભગવાનની નિષ્કામ ભક્તિમાં જ મનુષ્યનું પરમ કલ્યાણ છે. અને કહ્યું કે કોઈ પણ ઉત્તમમાં ઉત્તમ કર્મ કરો, પણ એના થકી ભગવાનમાં જો પ્રેમ નથી પ્રગટ થતો તો શ્રમ એવ હિ કેવલમ, એ તો કેવલ શ્રમ જ છે. કારણ કે આ કર્યા પછી પણ આ કર્મના ફળ રૂપે તારું આત્મકલ્યાણ જો ન થાય તો એ બધું શ્રમ છે. એટલે હવે એ કાર્યોમાં લાગી જવું છે કે જે દરેક કાર્યોથી મારા આત્માનું કલ્યાણ થાય, એ જ સાચા અર્થમાં હવે મારા માટે કર્મ છે એમ સમજીને જીવવું. પ્રભુની ભક્તિ દ્વારા કલ્યાણ છે એમ કહ્યું. ભગવાનના અવતારો વિશે પ્રશ્ન કર્યા છે. શરદ કુમારોથી લઈ અને કલ્કી સુધીના 24 અવતારોની કથા કહી છે. અવતરુ ધાતુ, ઉપરથી નીચે આવવું એ જ અવતાર છે. 3 કારણ ભગવાનના અવતાર લેવાના કયા છે: ગાયનું દુઃખ, માતાનું દુઃખ અને પૃથ્વીનું દુઃખ.
મહાપ્રભુજી ત્યાં સુબોધિનીમાં પ્રભુ પધાર્યા ભૂતલ પર, એના ત્રણ કારણ બતાવે અને આ ત્રણ જો દુખી હશે તો ભગવાન એ ત્રણને દુખી દૂર કરવા માટે પધાર્યા છે એમ કહ્યું. એ તે ચાંસ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન જુદી જુદી અંશ કલા અવતાર રૂપે આવે, પણ અવતારી એ ભગવાન કૃષ્ણ છે. ત્રણ વસ્તુ છે એમ જોવા જાવ તો, એક છે દેવતા, બીજું છે અવતાર અને ત્રીજું છે અવતારી, પૂર્ણ પુરુષોત્તમ, જે અવતાર ધારણ કરીને આવે. એટલે આ ત્રણેયનો ભેદ છે, એટલે ત્રણેયને ભજવાનો પ્રકાર પણ જુદો છે. આપણને હવે એમ થયું કે સોમવારે આને ભજવાના, મંગળવારે આને ભજવાના, ગુરુવારે આને જવાનું, શુક્રવારે અહીંયા જવાનું, શનિવારે. કોણે આમ કહ્યું કે વાર પ્રમાણે નક્કી કરવાનું કે તમારો આજે ભગવાન કોણ હશે? કેલેન્ડર જોઈને નક્કી થાય? યહ નિત નેમ યશોદા જો મેરે તિહારે હી લાલ લડાવંત. આપણે તો રોજ બરોજ પ્રભુની સેવા કરવી જ આપણો ધર્મ છે. લોકો તો પેલા વાર જોઈને પછી નક્કી કરે, આ આજે આનો વારો છે, અને એ ડરી જાય આજે મારો વારો કાઢી નાખવાના છે આઈને. વાર જોઈને ભગવાન નક્કી ના થાય. સૌથી પહેલા નક્કી કર્યું, હાથમાં તુલસી દલ લઈને તમે સમર્પણ કર્યું ઠાકોરજી આગળ, હે કૃષ્ણ હું તારો છું. અને જ્યારે આ કમિટમેન્ટ કરીને તમે જીવી રહ્યા છો ત્યારે તમારું જીવન, તમારી દિશા, તમારી ભક્તિ, તમારી સાધના, તમારી માળા, તમારી વ્રત કેવા હોવા જોઈએ એ તમારે વિચાર કરવા. કોને પામવું છે તો નક્કી કરો. આપણે તો એ નક્કી કરી કોનાથી શું મળશે એના પરથી નક્કી કરી કે આજે કોની પાસે જવાનું. ભક્તિ આ રીતે ન થાય. અહીંયા બતાવ્યું અવતારી, અવતાર અને દેવતા, આ ત્રણેયનો ભેદ બતાવ્યો. આગળ જ્યારે ભગવાનના વિવિધ અવતારોની વાત કરી છે, નારદજી પધાર્યા છે, સરસ્વતીમાં સ્નાન કરીને વ્યાસજી બિરાજમાન થયા, સમાધિમાં બિરાજમાન થયા અને ભાગવતના દ્રશ્યો નેત્રોની આગળ પ્રગટ થવા લાગ્યા. ભાગવતના પ્રસંગો નેત્રોની આગળ ઘૂમવા લાગ્યા અને વ્યાસજીની ત્યાં ભાગવતની રચના થવા લાગી. મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું છે. ચારે બાજુ મળદાઓના ઢગલાઓ પડ્યા છે, દુર્ગંધ વ્યાપી રહી છે. અશ્વત્થામા પોતાના મિત્ર દુર્યોધનને શોધતો શોધતો મળદાઓના ઢગલામાં ખસેડતો ખસેડતો શોધે છે, ક્યાં ગયો મારો મિત્ર? દૂરથી અવાજ સંભળાયો, મિત્ર. જ્યાં દુર્યોધનનો અવાજ કાનમાં અથડાયો, કાન ઊંચા થઈ ગયા, આ તો દુર્યોધનનો અવાજ છે. શોધતા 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 દુર્યોધન પાસે આવીને જુએ, લોહીના ખાબોચિયામાં દુર્યોધન પોતાની અંતિમ શ્વાસો ગણી રહ્યો છે. અરે તારી આ દશા કોણે કરી? એ બધું છોડ, મારી પાસે બહુ સમય નથી, મરતા પહેલા મારી છેલ્લી ઈચ્છા પૂરી કર. શું છે તારી ઈચ્છા? વચન આપું છું, તારી અંતિમ ઈચ્છા પૂરી કરીશ. મરતા પહેલા પાંચેક પાંડવોના કપાયેલા મસ્તક જોવા માંગુ છું. વચન આપ્યું, કાલે સવારનું પહેલું સૂરજનું કિરણ નીકળે એ પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લાગીને તમારા ચરણોમાં ફેંકીશ. વચન તો આપી દીધું, પણ સામી છાતીએ લડવાની તાકાત અશ્વત્થામાની છે.
શું કરું? સૂતા હોય પાંડવ ત્યારે મારી નાખે. ધીમે પગલે છાવણીમાં પ્રવેશ કરે છે. ભગવાન જાણી ગયા છે. પાંડવોને પોતાની સાથે લઈ ગયા અને કહ્યું કે મારે તમારી જોડે મંત્રણા કરવી છે, મારી જોડે ચાલો. યમુનાજીના તટ પર લઈ ગયા, પણ આજે પાંડવોની જગ્યાએ પાંચે પાંડવોના યુવાન પુત્રો સૂતા છે. અશ્વત્થામા આવે છે, ખડકથી શિરચ્છેદ કરે છે, કપડાના પોટલામાં બાંધીને દોડતો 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 દુર્યોધન પાસે જાય છે. સૂર્યોદય થાય ને પ્રકાશ પથરાય. દુર્યોધન કહે છે, ક્યાં છે બતાવો મારા શત્રુઓના મસ્તક? અને પોટલામાંથી કાઢીને ફેંક્યા. દુર્યોધનનું હૈયું ભરાઈ આવ્યું. અરે અશ્વત્થામા, તે આ શું કર્યું? પાંડવો નથી, આ તો પાંડવના પુત્રો છે. તે તો અમારી પાછળ કોઈ તર્પણ કરનારું ઘરમાં ન રહેવા દીધું, શ્રાદ્ધ કરનારું ઘરમાં કોઈ રહેવા ન દીધું. પ્રલાપ કરતા કરતા દુર્યોધને પ્રાણોના ત્યાગ કર્યા. દ્રૌપદી સવારે ઉઠીને પોતાના વાલ સોયા બાળકોને જગાવવા માટે પ્રવેશ કરે. અને એક મા માટે આ દ્રશ્ય કેટલું અઘરું હોય. કપાયેલા ધડ જુએ, લોહીના ખાબોચિયામાં પડ્યા છે. હે કૃષ્ણ, પુકાર કરે. પાંડવોને લઈને ભગવાન દોડતા આવ્યા, કોપાયમાન થયા. દુર્યોધનને થયું કે આ દુષ્કૃત્ય કરનારને છોડીશ નહીં, કેશથી પકડીને તારા ચરણોમાં ફેંકીશ. દ્રૌપદી અશ્વત્થામાને પકડ્યો છે, ઘસડતા ઘસડતા ચરણોમાં ફેંક્યો. અને જ્યાં પકડીને લાવતા જોયા, દ્રૌપદીએ કહ્યું, મુચ્ચિતામ મુચ્ચિતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ, છોડી દો આને, છોડી દો, આ તો બ્રાહ્મણ છે, ગુરુનો પુત્ર છે, આને મૃત્યુદંડ ન અપાય. અને એક માં થઈ, કારણ કે આ પણ કોઈ માનો દીકરો છે, આને મારશો તો કેવલ આ નહીં મરે, એક માનો દીકરો મરશે. અને એક માં થઈ બીજી માને હું દુઃખ ના આપી શકું. આમ અશ્વત્થામાને અપમાનિત કરીને મુક્ત કર્યો છે. ચિરંજીવી છે અશ્વત્થામાને મૃત્યુ નથી. આજે પણ ભટકી રહ્યો છે. એમ કહેવાય કે ગિરનારના જંગલોમાં આજે પણ અશ્વત્થામા ભટકી રહ્યો છે અને શ્રાપ છે. અહીંયા ભગવાન હવે દ્વારિકા જવાની તૈયારી કરે છે. દૂર શ્વેત સાડી પહેરીને કોઈ સ્ત્રી આવતી દેખાય છે, એનું તેજ પ્રકાશિત થઈ રહ્યું છે. ચાલતી ચાલતી જ્યાં નિકટ આવે, જુએ તો કુંતાજી છે. નિકટ આવ્યા, કુંતાજીએ બે હાથ જોડ્યા અને બોલ્યા, નમસ્તે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષમ સર્વભૂતાનામ અંતર્બહિરવસ્થિતમ આપને નમસ્કાર. અરે ફઈબા, તમે મને કેમ પગે લાગો છો? મા, માસી અને ફોઈ આ તો ત્રણેય સમાન આદરણીય હોય, મારે તમને પગે લાગવું જોઈએ, તમે મને લાગો ઠીક છે. પ્રભુ, નાટક કરવાનું હવે બંધ કરી દો, હું આપને ઓળખી ગઈ છું. જીવનભર આપ એક મનુષ્યની ભાંતિ નાટક કરતા રહ્યા અને અમારા જેવા મૂઢ લોકો આપને સાધારણ મનુષ્ય માનતા રહ્યા, પણ હવે પડદો હટી ગયો છે અને હું આપને ઓળખી ગઈ છું. હવે એક એક ઘટનાઓ યાદ આવે છે. જ્યારે આપને ઓળખી ત્યારે સમજમાં આવ્યું. અમને એમ હતું કે આણે સાથ આપ્યો, પેલાએ સાથ આપ્યો, આણે મદદ કરી, પેલાએ મદદ કરી. હવે સમજાયું આ દરેક સાથના મૂળમાં આપ જ હતા. ક્યાં ક્યાંથી આપે અમને ઉગાર્યા છે. એક એક ઘટનાઓને ટાંકે છે અહીંયા કુંતાજી. એ વિષવાળા ભોજનમાંથી બચાવ્યા, એ લાક્ષાગૃહમાં બળતા બચાવ્યા, એ વનવાસ સમયે અમને બચાવ્યા, એ મહાભારતના યુદ્ધમાં અમને બચાવ્યા. હું જાણું છું ઉગારનાર આપ જ. કેવા કેવી પ્રસંગો જીવનમાં આવ્યા, પણ અમારું કામ ક્યારે અટક્યું નહીં. જેની કૃપાથી ખરેખર સફળતા આવી એને ક્યારે યશ નથી આપ્યું. વિચાર કરજો.